ગદા યુદ્ધનો નિયમ છે કમળથી નીચેના ભાગમાં પ્રહાર ન કરી શકે ભગવાન કૃષ્ણે કહ્યું દુર્યોધન ને દુર્યોધન ભાંગી નાખ પાછો ઉભો કહે છે પ્રભુ દુર્યોધન ને ભગવાનને કહે છે ભીમ ભીમ કહે છે પ્રભુ અહીંયા હું દુર્યોધન ને જાંગમાં જો વાર કરું પ્રહાર કરું તો મારા ધર્મનો નિયમ તૂટી જાય મારા યુદ્ધનો નિયમ તૂટી જાય ત્યારે ભગવાને કહ્યું કે બહુ શિખામણ મને ન આપ તને કવ એટલું કર ભલે તારા યુદ્ધનો ધર્મ તૂટે જો યુદ્ધનો ધર્મ નહીં તોડતો હમણાં તું તૂટી જાય તને કહું છું એમ કર ભગવાને સમજાવ્યો છે જાંગ એટલા માટે ભગવાને તોડાવી કે બાકીની વક્ષશ છા છાતી કે ઉદરનો ભાગ નથી તૂટે હતો જ નહીં કેમ નજર પડી હતી જુઓ કૃષ્ણ કેટલી ચિંતા કરે જે પક્ષમાં કૃષ્ણ છે એ પક્ષની ચિંતા એ પક્ષના માણસોએ નથી કરવાની એ પક્ષની ચિંતા સ્વયં પરમાત્મા કરે છે ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે કૃષ્ણને કરવું હોય તે કરે તમે ચિંતા ન કરશો જીવનમાં જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ થાય તો કેવલ ને કેવલ તમે પરમાત્માનું ચિંતન કરજો ચિંતા ચિંતા કાપી ન ન કાર્યા જીવનમાં કરશો પરમાત્માનું ચિંતન કરજો તમારી ચિંતા કરવાથી પરિણામ નહીં બદલે પરમાત્માનું ચિંતન કરો અવશ્ય પરિણામ બદલી જશે ચિંતન કરો ઠાકુરજીનું ત્યારે

આજ સુધી મેં મારી આંખોનું તેજ ક્યાંય મૂક્યું નથી આટલા વર્ષોથી મેં મારી આંખોનું તેજ મારી આંખોમાં સંગ્રહિત કર્યું છે અને મારી આંખનું તેજ જેના ઉપર પડશે એ પાષાણ જેવું બની જશે પછી ભીમની ગદા તને યાતના નહીં આપી શકે માટે માટે તું નિર્વસ્તથી ના આવજે ભલેમાં માએ કહ્યું તે પ્રમાણે બીજા દિવસના સવારમાં નીકળે છે આમ પોતાના રાજના મહેલમાંથી અને મા ગાંધારીના મહેલમાં જ્યારે જાય છે ત્યારે માર્ગમાં બગીચો આવ્યો છે બગીચામાં માળી કાકા ઊભા હતા એમણે જોયું આ યુવરાજ એકદમ દોડતા દોડતા આવ્યા છે યુવરાજ તમે અને આમ કઈ બાજુ મા પાસે જાવ છું કેમ આમ માએ કહ્યું છે નિર્વસ્ત્ર થઈને આવજે એટલે માં પાસે જાઉં છું અરે મહારાજ માં તો વાત્સલ્યની મૂર્તિ હોય એ તો એમ કહે પણ તમારે જવાય નહીં આમ તમને શરમ ના આવે માં પાસે અરે પણ માએ કહ્યું છે માળે કાકા માં તો કહે વસ્ત્ર પહેરીને જાઓ ના હો માએ કહ્યું છે નહીં જાવ વસ્ત્ર પહેરીને અરે કામ કરો વસ્ત્ર ન પહેરવાય તો લ્યો તમારે ઘરે ન જવું હોય રાજમાં ન જવું હોય તો લ્યો એક કામ કરો આ કેળનું પાન છે એ તમારા કમરના ભાગે વીંટી લ્યો કેળનું ભાગ કમરના ભાગે જાંગના ભાગે વીંટાવડાવ્યું દુર્યોધન ન થયું વાત બરાબર છે માળી કાકાની અને પોતે એ કમર ઉપર કેળનું પાન વીંટીને જાય છે માં ગાંધારીને પ્રણામ કર્યા માં ગાંધારીએ કહ્યું કે બેટા આવી ગયો દીકરા હા માં માએ પોતાની પટ્ટીઓ ખોલી છે માથાના વાળથી એ નજર શરૂ કરી આમ નીચે લઈ જાય બધું પાષાણ જેવું બનતું જાય છે અને કમરથી નીચેના ભાગમાં જ્યાં જાય તો ત્યાં કેળના પાન વીટા છે માં કહે છે એલા મૂર્ખ્યા મેં તને કહ્યું હતું કે તું નિર્વસ્ત્ર થઈને આવજે તું પહેરીને આવ્યો છું આવું કેમ કર્યું તે અરે માં હું નિર્વસ્ત્ર થઈને જ આવતો તો પણ બરાબર બગીચામાં માળે કાકા મળ્યા અને માળે કાકાએ મને કીધું કે આ કેળનું પાન પહેરીને જા મા પાસે આમનામ ન જવાય એટલે માળી કાકાએ મને કેળનું પાન પહેરાવ્યું મેં આ પાન પહેર્યું અને ત્યારે મા ગાંધારી સમજી ગયા કે આ માળી કાકા નહીં આ વનમાળી હતો પોતે આ માળી નહોતો આ વનમાળી હતો મારે આ વાત ઉપરથી આપને એટલું કહેવું છે કે જો તમે ભગવાન કૃષ્ણના ચરણારવિંદમાં તમારું બધું સમર્પિત કરી દો ને તો પછી તમારા જીવની ચિંતા તમારે નથી કરવાની ઠાકોરજી કરશે બધું તમે છોડી દો એના ઉપર આપણા કામ અધૂરા એટલા માટે રહે છે કે આપણે આપણા માથા ઉપર લઈને નીકળીએ છીએ જ્યારે તમે તમારા માથા ઉપર બધું મૂકી દો ને નીચે તમારી જાતને ઠાકોરજીના ચરણારમાં સમર્પિત કરી દો અને તમારા કામની ચિંતા તમારે નહીં કરવી પડે તમારા કામને પરિપૂર્ણ કરવાની જવાબદારી મારા ઠાકોરજીની થઈ જશે જવાબદારી લઈને ન નીકળો તમે પણ જ્યાં સુધી હું કરું હું કરું થતું રહેશે ને ત્યાં સુધી કામ નહીં થાય પૂરા હું કરું હું કરું આ સંસારમાં હું કરું ન કરશો ક્યારેય શકટનો ભાર સ્વાન તાણે ગાડા નીચે કૂતરું હાલું જતું હોય તો એનો તેમ જ થતું છે ગાડું હું ખેંચું છું આવું ન કરશું સંસારમાં અને જ્યારે પોતાની જાંગો તૂટી ગઈ હતી કણસતો હતો ત્યારે ગુરુપુત્ર અશ્વત્થામાં આવી અને સાંત્વના આપતા કહે છે કે મિત્ર દુર્યોધન જે થવાનું હતું થઈ ગયું છે જે થવાનું હતું ભલે થઈ ગયું હવે તમે કામ કરો તમારા જીવનને શાંતિ આપી દો હવે દુર્યોધન બોલે છે કે અશ્વત્થામાં હે મિત્ર જ્યાં સુધી આ ધરતીમાં પાંચ પાંડવો જીવે છે ત્યાં સુધી મને શાંતિ ન મળે ત્યાં સુધી મને શાંત ન મળે અશ્વત્થામાએ એ પ્રશ્ન કર્યો પાંચ પાંડવો આ ધરતીમાં ન રહે તો તને શાંતિ મળે હા તો મળે પણ કોણ કોણ પાંચ પાંડવોને મારી સંસારમાં અને એ પ્રતિજ્ઞા કરી કે દુર્યોધન આવતીકાલનો સવારનો સૂર્ય ઉદય પાંચ પાંડવો નહીં જોઈ શકે હવે વિચાર આવ્યો પાંચ પાંડવોને મારવા કેમ સામે છાતી તો લડી શકું એમ છું નહીં કેમ મારું એને હું રાત્રિએ મારી નાખવાનો નિર્ણય કર્યો આ વાતની ખબર ભગવાન કૃષ્ણને પડી કારણ કે તન કી જાને મન કી જાને જાને ચિત્તકી ચોરી મારા તમારા મનની બધી વાતો ભગવાન કૃષ્ણ જાણે છે તો પરમાત્માને ખબર પડી કે અહીંયા દુર અશ્વત્માં આવી યુક્તિ કરીને આવી રહ્યો છે એટલે સાંજે ભગવાન બધાને જમ્યા પછી ભોજન કર્યા પછી બધાને લઈ અને પરમાત્મા ઠાકોરજી પાંચ પાંડવોને લઈ અને અન્યત્ર જતા રહ્યા અને આ બાજુ જે જગ્યાએ પાંડવો સુવાના હતા એ જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓ સુવે છે અશ્વત્થામાં રાત્રિના સમય આવે છે અને રાત્રિના સમયે આવેલો અશ્વત્થામાં પાંચ પાંડવો સુતા છે એમ સમજી પાંચ પાંડવો સુતા છે એમ સમજી અને એક એક તલવારના ઘા કરી અને પાંચ મસ્તકોને ઉતાર લીધા છે દુર્યોધન પાસે જાય છે દુર્યોધનને કહ્યું કે પાંડવો રહ્યા નથી દુર્યોધનને ભરોસો નહોતો એટલે એને પાંચ મસ્તકો બતાવ્યા અને જ્યારે દીવોનો પ્રકાશ લાવે અને એ અંજવાળામાં જ્યારે જુએ છે ત્યારે પાંચ પાંડવો નહીં પણ દ્રૌપદીના પાંચ દીકરાઓના મસ્તક હતા પછતાવાનો પાર ન રહ્યો થાય શું હવે જિંદગીમાં કોઈ પણ કામ કરો ને એના પેલા વિચારી લેવું કે આ કામ કરવાથી શું થશે પરિણામ શું આવશે બચન દિયા સોચા નહીં હોગા નહી પરિણામ સૌ સમજ કર કીજીએ જીવન મેં હર કામ માટે વિચારીને કામ કરજો વિચાર્યા વગરનું કામ કરશો તો અધ પતન થશે તમારું પતનની ઓર તમારી ગતિ થઈ જશે બીજી બાજુ સવાર થઈ મા દ્રૌપદી જયારે પાંચ દીકરાઓને જગાડવા જાય દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા રક્તની વહી દીકરાઓ ખાબોચિયા બર્યા છે લોહીના અદ્રશ્યને જોઈ અને મા દ્રૌપદી અતિ કલ્પાંત કરે માં કુંતા પણ કલ્પાંત કરતા હતા હવે શું થાય એ સમય ભગવાન કૃષ્ણ અર્જુનને લઈને આવ્યા છે અર્જુન દ્રૌપદી ને પ્રશ્ન કર્યો પાંચાલી કોણે માર્યા ભીમસેને પોતાની હથેળીઓને મચળી રહ્યો છે દ્રૌપદી કહે છે મને ખબર નથી કોને માર્યા પણ જેણે માર્યા એણે મારા દીકરાઓને નિંદરમાં મારી નાખ્યા છે આ સંસારમાં બે વખત તમને મુક્તિ મળી શકે બે જે વસ્તુમાં કાં તો તમે ધર્મના સંસ્થાપન માટે યુદ્ધના મેદાનમાં લડતા લડતા કદાચ તમારી સહોદીને બોરી દો ધર્મ માટે થઈને તમે તમારો પ્રાણ આપી દો યુદ્ધના મેદાનમાં તો તમને ભગવાનનું ધામ મળે અને કાં તો તમે તમારા અંત સમયે પરમાત્માને યાદ કરતા કરતા મૃત્યુના ખોળામાં બેસી જાઓ તો તમને ભગવાનનું ધામ મળે વાલા ભક્તો અંતકાલે મુક્તવા મુક્ત વરમ તો તમને મુક્તિ મળે હવે શું કરવું અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે તારા દીકરાઓના હત્યારને લાવી અને મૃત્યુદંડ ના આપું ત્યાં સુધી મેં તારા આંસુડા લૂછા ન કહેવાય અર્જુન ભગવાન કૃષ્ણને સાથે લઈને જાય છે ખબર પડી કે અશ્વત્થામાં આ કર્મ કર્યું છે અશ્વત્થામાને પકડીને લાવે છે અને જ્યારે પકડીને લાવે છે લે પાંચાલી તારા પાંચ દીકરાનો હત્યારો

પાંચ દીકરાનું હથિયારો લાવ્યો છું તારા માટે તારી નજર સામે મૃત્યુ દંડ આપું રડી રડીને પોતાની આંખો સોજી ગઈ હતી આંખોના પોપચાઓ સોજી ગયેલા આંખના પોપચાઓ ઉપર ન જતા અને એ રડતી માતા દ્રૌપદીએ કેમ રડવું ના આવે પાંચ પાંચ દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા આપણા દીકરાને ખાલી એક પગમાં કાટો વાગે તો આપણો જીવ નીકળી જાય અહીંયા તો પાંચ દીકરાઓના ધડ પડ્યા છે મસ્તક વિહોણા છતાં પણ મસ્તક ઝુકાવીને રડી રહેલી દ્રૌપદીએ પોતાનું મસ્તક ઊંચું કરી જ્યાં આંખો ખોલીને જ્યાં જુએ છે ત્યાં તો ગુરુપુત્ર અશ્વત્થામાં છે અશ્વત્થામાને જોઈ અને દ્રૌપદી બે હાથ જોડીને પ્રણામ કર્યા છે આ દ્રશ્યને જોવા માટે થઈ અને ભગવાન કૃષ્ણ ક્યારનાય આમ વ્યાકુળ હતા કે પોતાના પાંચ દીકરાના હત્યારને જોઈ અને દ્રૌપદી શું બોલે છે મારે જોવું છે શું કરે છે અને જે સમયે પોતાના दीकरारा ने जो जय वंदन धीरज राखी ए समय भगवान कृष्ण नाम आप द्रौपदी ने कृष्णा छोड़ दीजिए दीजिए आप इसको छोड़ छोड़ दो छोड़ दो ब्राह्मणों गुरु ये ब्राह्मण है अरे सिर्फ ब्राह्मण ही नहीं आपके गुरु का पुत्र है छोड़ दीजिए अरे गुरु पुत्र भी नहीं है शास्त्र के अनुसार ये आपके गुरु ही है अपने पुत्र के रूप में आपके गुरु ही समझो छोड़ दो आप इसको छोड़ दो ब्रह्म हत्या का पाप मत करो मैं आपको प्रार्थना करती हूं आप छोड़ दीजिए इसके उस वक्त में भगवान कृष्ण के सामने देखकर अर्जुन कह रहे हैं प्रभु मैं क्या करूं क्या करूं मैं यदि मार डालूंगा तो मैं ब्रह्म हत्या प्राप्त करूंगा यदि इसको मैं छोड़ दूंगा तो मेरी प्रतिज्ञा टूट जाएगी क्या करूं मैं आप मुझे रास्ता दिखाई आज मुझे रास्ता दिखाइए क्या करूं मैं इसको हम मार दें भगवान ने कहा हा बाद में कहा नहीं आतताई को मारने में पाप नहीं है दूसरे के घर को आग लगाने वाला किसी भी जीव को जहर पिलाने वाला ब्राह्मण के धन को चुराने वाला किसी की स्त्री को चुराने वाला उन सबको मारने में पाप नहीं लगता है पद्म पुराण कह रहा है इन लोगों को आतताई कहा जाता है इसको मारने में पाप नहीं है मार दो। બાદ મેં કહે દાયા નહી નહી મારા જાતા બ્રહ્મ બંધોર્ન હંતવ્ય આતતા ઈ વધો ભયાત પરિપાષ इसको छोड़ दीजिए आप भगवान ने कहा ब्राह्मण है इसलिए नहीं मारा जा सकता ब्रह्म बंधूर्ण हंतव्य ब्राह्मण मारने योग्य नहीं है आताई को मारना ही चाहिए लेकिन इस आताई में भी जो ब्राह्मण हो तो उसको मृत्युदंड मत दो छोड़ दो किसी किसी को मृत्युदंड नहीं दिया जा सकता जान से मारने का मतलब ही मृत्युदंड नहीं है अपने प्रिय व्यक्ति को आप छोड़ दो वह भी मृत्युदंड है रामचरित मानस में भी हुआ था भगवान राम जब एक देव के पार्षद के साथ जब एक मंत्रणा कर रहे थे द्वार पे भगवान राम ने लक्ष्मण जी को खड़े रखा कि लक्ष्मण मेरी आज्ञा के बिना कोई अंदर नहीं आए यदि आ जाए तो मैं मृत्युदंड दूंगा उसे ठीक है भगवान उसी वक्त पे ऋषि दुर्वासा आ रहे थे तो ऋषि दुर्वासा आए तो लक्ष्मण ने कहा सोचा कि मैं क्या करूं यदि मैं बड़े भाई को नहीं बताऊंगा तो ऋषि दुर्वासा का क्रोध आएगा और क्रोध के बाद इस वक्त में यदि हमें श्राप भी मिल जाए वैसे भी मरना ही है तो चलो में चला जाओ लक्ष्मण जी अंदर आए बात बताई कि भैया क्षमा कीजिए आपकी मना होने पर भी मैं आपकी आज्ञा के बिना अंदर आ गया हूं लेकिन एक बात बताने आया हूं कि बाहर द्वार पे ऋषि बराए हैं, है दुर्वासा है यह सब बात हो गई बाद में राम ने सोचा कि मैंने तो एक प्रण लिया था कि मेरी आज्ञा के बिना कोई भी आए चाहे मेरा भाई भी क्यों ना हो मैं मृत्युदंड दूंगा और जब लक्ष्मण को मृत्युदंड देने की बारी आई तो राम रो रहे थे मैं क्या करूं उस वक्त गुरुदेव वशिष्ठ महाराज ने कह दिया कि राम व्याकुल मत हो आप अपने प्रिय स्वजनों को जान से मार देना का ही मतलब नहीं है मृत्युदंड अपने प्रिय स्वजन को यदि आप छोड़ दो अपने से दूर कर दो वह भी मृत्युदंड है आप छोड़ दो इसे तो यही बात यहां पर हुई भगवान कृष्ण ने अर्जुन से कह दिया कि अर्जुन ब्राह्मण है वध के योग्य नहीं है ब्रह्म बंधुर् हंतव्य योग्य नहीं है इसका अपमान ही कर दो आप तो भगवान की आज्ञा से अश्वत्थामा के मस्तिष्क में रहा वो जो रत्न था जो हीरा था वह निकाल लिया अपमानित करके उसको छोड़ दिया इस ओर भगवान कृष्ण ने द्रौपदी के पांच बेटे को अग्नि संस्कार करवाए और बाद में जब भगवान द्वारिका के लिए